આ બંને ભાઈઓ છે અને આ કન્સ્ટ્રક્શનની સાઇટ ઉપર અહીંયા કામ કરતા હતા અને આ ચોરી કરીને આ લોકો નાસી ગયેલા હતા દરમિયાનમાં બાતમી આધારે ફરીથી સુરત શહેરમાં જ મંદિરને ટાર્ગેટ કરવા માટે આવતા આ બંને ભાઈઓને પકડી પાડવા આવેલા હતા અને એમની પાસેથી અગાઉ જે મંદિરમાં અને દેરાસરમાંથી કરેલી હતી એ ચોરીનો મુદ્દામાલ મળી આવ્યો અલગ અલગ ઘર મુગટ ઘરેણાઓ બધા એમની પાસેથી રિકવર કરવામાં આવ્યા છે આ બંને આરોપીઓ અહીંથી ચોરી કર્યા બાદ છત્તર દાનપેટી અંદાજે સવા બે અઢી લાખ રૂપિયાનો મુદ્દામાલ પણ આ બંને અહીંથી ચોરી કર્યા બાદ કરેલી હતી અને સુરતમાં પણ વેસુમાં જ જે આ જ મંદિરમાં એણે બે હજાર ચોવીસ માં ઓક્ટોબર મહિનામાં પણ આ બંને ચોરી કરી હતી એટલે કોઈ પણ ધાર્મિક સ્થળોએ ચોરી કરવા વાળા માણસો ની પાછળ પોલીસ સતત મહેનત કરી અને બંનેને પકડી પાડવામાં આવ્યા છે અને આવા કોઈ પણ એસોને છોડવામાં નહીં આવે